મેડિકલ ક્ષેત્રે શ્રેષ્ઠ કરિયર બનાવવા માટે મોટી સંખ્યામાં ભારતીય વિદ્યાર્થીઓ સાત સમંદર પાર વિદેશ જાય છે. વિદેશની યુનિવર્સિટીમાં એમબીબીએસના અભ્યાસ અર્થે જવા ઈચ્છતા વિદ્યાર્થીઓને સચોટ માર્ગદર્શન મળી રહે તે હેતુથી ઓગણત્રીસ જૂનના રોજ આણંદ શહેરમાં અત્યાર સુધીના સૌથી મોટા એમબીબીએસ ઓવરસીઝ એજ્યુકેશન ફેર બે હજાર ચોવીસનું આયોજન my મીડિયા ઓવરસીઝ એજ્યુકેશન દ્વારા કરવામાં આવ્યું હતું. આણંદ વિદ્યાનગર રોડ પર આવેલ હોટલ એચ ખાતે યોજાયેલ સૌથી મોટા આ ફેરમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. એમબીબીએસના અભ્યાસ માટે માર્ગદર્શન અને માહિતી મેળવવા આવેલ વિદ્યાર્થીઓને બારથી વધુ દેશોની વિવિધ યુનિવર્સિટીઓ અને કોલેજોના નિષ્ણાંત કાઉન્સેલરો સાથે મુલાકાત કરવાની તક મળી હતી. કાઉન્સેલરો દ્વારા વિદ્યાર્થીઓને યુનિવર્સિટીઓ, કોલેજ, ઉપલબ્ધ અભ્યાસક્રમો, ફી ધોરણો, રહેવાની વ્યવસ્થા અને શિષ્યવૃત્તિ ઉપરાંત વિદ્યાર્થીઓને સો ટકા સ્કોલરશીપના લાભ હેઠળ વિવિધ ફાયદાકારક માહિતીઓ વિશે સચોટ માહિતી આપવામાં આવી હતી. જરૂરિયાત અનુસાર વિદ્યાર્થીઓને શૈક્ષણિક લોન મેળવવા માટેનું માર્ગદર્શન તથા આઈએલટીએસ, સ્પોકન ઇંગ્લિશ અને પિયર્સન ટેસ્ટ ઓફ ઇંગ્લિશ જેવી અંગ્રેજી ભાષા કુશળતા પરીક્ષણો માટે ખાસ ડિસ્કાઉન્ટ પણ ઓફર કરવામાં આવી હતી. વિદેશમાં મેડિકલના અભ્યાસને લઈ વિદ્યાર્થીઓના મનમાં રહેલા તમામ પ્રકારના મૂંઝવતા પ્રશ્નોનો આ ફેરમાં સંતોષકારક ઉકેલ લાવવામાં આવ્યો હતો.
મારું નામ ખુશ્બુ છે અને હું my media ઓવરસીઝથી વાત કરી રહી છું. આણંદમાં પ્રથમ વખત એમબીબીએસનો ફેર થઈ રહ્યો છે અને અત્યાર સુધીના સાઠથી વધુ ઇન્ક્વાયરી આવી ચૂકી છે. આપણે જોવામાં આવ્યું કે આણંદના છોકરાઓ બહુ ઉત્સુક હતા અને બહુ પ્રેરિત હતા કે આપણે કઈ રીતે ક્યાં જવું, કરિયરની ગાઈડન્સ લેવી. ઘણા બધાને એમબીબીએસ કરવું હતું, પણ એ લોકોને ખ્યાલ નહોતો કે આપણે ઓછા ખર્ચે બી જઈ શકીએ છીએ, મા બાપને બોજો બન્યા વિના બી. તો અમે બહુ ખુશી થાય છે કે અમે સાઠ ઉપર છોકરાઓને ગાઈડન્સ આપ્યું અને હજી અડધો દિવસ બાકી છે. મને ઉમ્મીદ છે કે હજી બી સ્ટુડન્ટ્સ આવશે અને અમે એ લોકોને પ્રોત્સાહિત કરીશું બહાર અભ્યાસ માટે.
Media to invite me here for a student fair to give all the information about M B B S and studying in Italy. And I'm very happy to see the crowd and how the students are curious to know about Italy and how they are curious to go to abroad and do their education. Thank you so much for inviting me here.
Hello, હું ડૉક્ટર ધારા ત્રિવેદી. તમે મારાથી પરિચિત તો હશો જ મિત્રો. My media overseas, અત્યારે જે નીટનું રિઝલ્ટ આવ્યું એ પછી આપણે બહુ ડિસઅપોઇન્ટ થઈ ગયા હતા કે માર્ક ઓછા આવ્યા હોય, આટલી કોમ્પિટિશનમાં આપણું એમબીબીએસ બનવાનું સપનું કઈ રીતના સાકાર કરીશું? તો એ સપનું સાકાર કરાયું છે my media ઓવરસીઝે. મારા ઘણા રિલેટિવ્સ હતા કે એ લોકોના પેરેન્ટ્સને હતું કે મારી જેમ એ લોકો પણ ડૉક્ટર બને, પરંતુ રિઝલ્ટ જોતા એ લોકો ડિસઅપોઇન્ટ થઈ ગયા હતા. પરંતુ આજે આજે એજ્યુકેશનલ ફેરમાં વિઝિટ લીધી, એડમિશન લીધું અને એ લોકો ખૂબ જ ખુશ થયા છે. આયોજન ખૂબ જ સરસ હતું અને સાથે સાથે તમારું પણ જો હજુ બનવાનું સપનું સાકાર ના થયું હોય તો ડિસઅપોઇન્ટ થવાની જરૂર નથી. My media overseas એજ્યુકેશનનું કામ ખૂબ જ સારું છે, એમની વ્યવસ્થા ખૂબ સારી છે. તો તમે આગળ કંઈ પણ એડમિશન માટે ઇન્ફોર્મેશન લેવા માટે તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.